મિત્રો, વાત એવી છે કે દુનિયાની સામે હું ઝેર પી ગયો, પરંતુ તકલીફ તો દુનિયાને એ હતી કે હું કેવી રીતે જીવી ગયો. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક નવ યુવાનની કે જે નદીના કિનારે રહેતો હતો અને પોતે ગાયોનો અને ભેંસોનો વ્યવસાય કરીને દૂધ વેચીને પોતાનો જીવન ગુજારો કરતો. નદીના બીજા કિનારે એક નાનકડા ટાપુ જેવું કહેવાય નાનકડો એક ભાગ હતો, જેના ઉપર એક ગુરુજી રહેતા હતા અને નાનકડો આશ્રમ ત્યાં હતો. હવે જે સામેવાળી વ્યક્તિ હતી, જે નવયુવાન હતો, દરરોજ સવાર અને સાંજ બે સમય ગાયનું દૂધ લઈને તે ગુરુજી માટે ત્યાં જતો અને ગુરુજીના દર્શન કરતો અને ત્યાં એક નાનકડું મંદિર પણ હતું, મંદિરમાં ભગવાનના પણ દર્શન કરતો. આ તેનો રોજનો નિત્યક્રમ હતો અને તે દૂધના પૈસા પણ ગુરુજી પાસેથી લેતો નહીં, કારણ કે તેમને તેણે પોતાના ગુરુજી માન્યા હતા. અને ગુરુજી રોજ બે સમય જમવાનું લઈને ઈશ્વરની સાધના કરતા હતા. અને ગુરુજીને એક એવું પ્રાપ્તિ કરવી હતી કે જેની અંદર તે પોતે ઈચ્છતા હતા કે મારે નદી ઉપર એક દિવસ ચાલવું છે અને એ નદીના જે પાણી છે તેના ઉપર ચાલવાની જે કળા છે તેમને શીખવી હતી અને એના માટે થઈને ભગવાનને તે ઘણા પૂજતા હતા અને ભગવાનનું ધ્યાન કરતા હતા. ઘણા દિવસો, ઘણા વર્ષો સુધી તેમની આ સાધના ચાલતી. તમને એમને ઈચ્છા હતી કે મારું ચોક્કસથી આ જે સાધના છે પૂર્ણ થશે અને ભગવાન મારું માની લેશે. ઘણા સમયથી પેલો યુવાન પણ તેમને દૂધ આપતો હતો. એક દિવસ વાવાઝોડાની સિઝન, ચોમાસાની સિઝન, ભયંકર વરસાદની સિઝન, એ નવ યુવાને વિચાર્યું કે આજે તો હું ગમે તેમ કરીને ગુરુજીને દૂધ આપી આવીશ, પરંતુ આ એક ગંભીર સમસ્યા છે, હવામાનમાં પલટો આવે તેવી શક્યતા છે, એટલે આવતીકાલે કદાચ હું દૂધ નહીં આપી શકું તેવું આજે હું ગુરુજીને કહી દઈશ. બસ એ કહેતાની સાથે પોતે દૂધ લઈને નીકળી જાય છે, નદીના બીજા પાર જાય છે, ગુરુજીને દૂધ અર્પણ કરે છે અને ગુરુજીને કહે છે કે ગુરુજી, ક્ષમા યાચના, આવતીકાલે હું તમને દૂધ આપવા માટે નહીં આવી શકું, કારણ કે વાતાવરણમાં પલટો એટલો છે, ગંભીર વાવાઝોડું આવે તેવી શક્યતા છે, ભારે પવન સાથે વરસાદ થઈ શકે છે, નદીઓના જળસ્તર વધશે અને મને આવવામાં તકલીફ પડશે અને હું મુશ્કેલીમાં મુકાઈ જઈશ, એટલે આવતીકાલે હું તમને દૂધ નહીં આપી શકું. ગુરુજી ઘણા વર્ષોથી સાધના કરી હતી તો કહે છે કે દીકરા, તું ચિંતા ન કરતો, હું તને એક કહી શકાય કે ચમત્કારી મંત્ર આપું છું. જ્યારે પણ તું ત્યાંથી તારા ઘરેથી દૂધ લઈને નદી કિનારો પાર કરવા માટે નીકળીશ ત્યારે તારે આ મંત્રનું રટણ કરવાનું રહેશે અને તારા જે રસ્તામાં જે કંઈ તકલીફો આવશે એ બધી તકલીફો દૂર થઈ જશે અને તું સરળતાથી પાણી ઉપર ચાલીને મારા સુધી પહોંચી જઈશ.
એ જે વ્યક્તિ હતો તેને ગુરુજીમાં અનહદ શ્રદ્ધા હતી અને ગુરુજીની તમામ વાતો માનતો હતો. પછી તેણે વિચાર્યું કે ગુરુજી મંત્ર આપતા હશે તો તેની અંદર કંઈક સત્યતા તો હશે જ. એટલે ગુરુજી તેને મંત્ર આપે છે અને એ મંત્ર પોતે શીખી લે છે અને રટણ કરી લે છે અને પોતાના ઘરે ચાલ્યો જાય છે. બીજે દિવસે ખરેખર એ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. વાદળોથી ઘેરાઈ જાય છે આકાશ, ભયંકર વરસાદ શરૂ થઈ જાય છે, નદીઓના જળસ્તર પણ વધવા લાગે છે. પરંતુ પેલી વ્યક્તિએ દૂધ જે હોય છે તૈયાર કર્યું હોય છે અને તેણે વિચાર્યું કે ગુરુજીએ કહ્યું હતું કે આ મંત્ર હું નું રટણ કરીશ તો નદીની ઉપર જે પાણી છે પાણી ઉપરથી ચાલીને તે કિનારે પહોંચી જઈશ. તેને એ મંત્રમાં વિશ્વાસ હતો, ગુરુજીમાં વિશ્વાસ હતો, તેના પોતામાં શ્રદ્ધા હતી, પોતાનામાં આત્મવિશ્વાસ હતો. તે એ મંત્રનું રટણ કરતો કરતો ચાલવા લાગે છે અને નદીના પાણીમાં પહેલો પગ મૂકે છે ત્યારે એ પોતે બેલેન્સ પણ કરી શકે છે, નદીના પાણી ઉપર ચાલવા પણ લાગે છે અને ચાલતો ચાલતો તે ગુરુજી સુધી પહોંચી જાય છે. અને ગુરુજી સુધી પહોંચીને ગુરુજીએ કહ્યું કે શું થયું, તને કંઈ તકલીફ પડી? તરત જ પેલો યુવાન કહે છે કે ના ગુરુજી, તમે જે મંત્ર આપ્યો હતો તેનામાં મને શ્રદ્ધા હતી અને હું પાણી ઉપર ચાલીને આટલા મોટા તોફાનની વચ્ચે તમારા માટે દૂધ લઈને આવ્યો છું. ગુરુજી તો આ વાત સાંભળતાની સાથે જ કહી શકાય કે આનંદ વિભોર થઈ જાય છે અને તેમણે ઈશ્વરને પ્રાર્થના કરે છે કે તમે મારી જે સાધના છે પૂર્ણ કરી છે અને મેં જે મંત્ર આપ્યો તેના આધારે આ યુવાન પાણી ઉપર ચાલી શક્યો છે, એટલે આ મંત્રમાં મેં સાધના કરી લીધી છે. એટલે દૂધ પીધા પછી પછી પેલા ગુરુજીને વિચાર આવ્યો કે દીકરા, હવે દૂધ અપાઈ ગયું છે, હવે તું ઘરે મોડી સાંજ પડે તે પહેલાં પહોંચી જા અને આ જ મંત્રનું રટણ કરજે અને તું પાણી ઉપર ચાલી શકીશ. ગુરુજી જુએ છે કે એ વ્યક્તિ આ જ મંત્રનું રટણ કરતો કરતો જાય છે અને પાણી ઉપર ચાલીને સામા કિનારે પણ પહોંચી જાય છે. ગુરુજી ફરીથી ખુશખુશાલ થઈ જાય છે અને ખુશીનો પાર રહેતો નથી. તેમને થયું કે ભગવાને મારી સાધના સફળ બનાવી અને શું આ સાધના ખરેખર સાચી હશે? પોતે વિચારે છે કે લાવો તેનું ટેસ્ટિંગ કરી લઉં. ગુરુજી પણ નદીનું જે પાણી છે પાણીની અંદર ફટાફટ ફટાફટ અંદર ચાલવાનો પ્રયત્ન કરે છે, પરંતુ એ મંત્ર તો બોલે છે, પરંતુ કહી શકાય કે ગુરુજી જ્યારે પહેલો પગ નદીની અંદર મૂકે છે ત્યારે નદીના ઊંડા પાણીમાં ગુરુજી ડૂબી જાય છે અને મૃત્યુ પામે છે. મિત્રો, એની પાછળનું કારણ હતું કે ગુરુજીને પોતાની સાધના અને પોતાના જે મંત્ર હતો, પોતાની જે સફળતા હતી તેનામાં વિશ્વાસ નહોતો, આત્મવિશ્વાસ નહોતો, જેના કારણે તમારી તેમની આ પરિસ્થિતિનું નિર્માણ થયું. જ્યારે પેલી વ્યક્તિને ગુરુજી ઉપર શ્રદ્ધા હતી, ભગવાન ઉપર શ્રદ્ધા હતી, પોતાના વિશ્વાસ અને આત્મવિશ્વાસમાં અપાર કહી શકાય કે શ્રદ્ધા હતી, જેના કારણે તે એની અંદર સફળ થયો છે. એટલે મિત્રો, જીવનમાં યાદ રાખજો કે તમારો વિશ્વાસ અને આત્મવિશ્વાસ પ્રબળ હશે ને તો જીવનમાં તમે સફળતાના શિખર પાર કરી શકશો. આત્મવિશ્વાસ કોઈ દિવસ તૂટવા ન દેતા. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.